આવતીકાલે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પરીક્ષાનું આયોજન કરેલ છે. એમાં મહેસાણા જિલ્લામાં કુલ પંદર કેન્દ્રોમાં ત્રણ હજાર આઠસો ને છન્નું ઉમેદવારો પરીક્ષા આપશે અને પરીક્ષાનો સમય જે છે અગિયારથી એક છે અને એકસો ને ત્રેસઠ બ્લોકમાં પરીક્ષાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમામ જે કેન્દ્ર નિયામક છે એમની તાલીમ પણ થઈ ગયેલી છે અને પરીક્ષા અંતર્ગતની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગયેલો છે. એમના માટે જે છે લૈયાની સુવિધા હોય અને લૈયાની સુવિધાના અંતર્ગત એમને પણ એ રીતે એમની અનુકૂળતા એમને આયોગ દ્વારા એ રીતે બ્લોકની વ્યવસ્થા કરવામાં આવેલી છે કે જેથી એમને કોઈ તકલીફ ના પડે ત્યાં.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.